જહાંગીરાબાદ વિસ્તારમાં ડીમાર્ટ નજીક આવેલા ટાઈમ ગેલેક્સી બિલ્ડિંગમાં આજે એક ચકચારભર્યો બનાવ બન્યો હતો. બિલ્ડિંગના 10મા માળે બારી પાસે સૂતા એક વૃદ્ધ અચાનક નીચે પટકાયા હતા અને આઠમા માળની બારીમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને ઝડપી તથા સતર્ક કાર્યવાહી કરીને વૃદ્ધને સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ફાયર વિભાગની સમયસર કામગીરીને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઘટના દરમિયાન આસપાસના રહેવાસીઓમાં થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ રેસ્ક્યુ બાદ સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ વૃદ્ધ સંપૂર્ણપણે સલામત હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
એના આ બાજુની સ્લાઇડર કરો.
ધીરે ધીરે છોરું.
હું હાથ લે ને. અરે ચશ્મા.
મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer, Fire અને ઇમરજન્સી સર્વિસીસ. આજે સવારે 8 કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં કંઈ એક વ્યક્તિ આઠમા માળે ફસાઈ ગયો એવો કોલ મળેલો હતો. ઘટનાની ગંભીરતા પારખીને હું અને મારી ટીમ ઘટના સ્થળે નીકળી ગયેલી. અડાજણ ફાયર સ્ટેશન, મોરાભાગળ, પાલનપુર, જાંગીપુરાની ટીમો ઘટના સ્થળે રવાના કરવામાં આવેલી હતી અને ઘટના સ્થળે ઉપર જોતા ત્યાં સેફ્ટી નેટ પહેલાં તો અમે નીચે બધા પાસે પકડાવી હતી, જેથી કરીને એ વ્યક્તિ પડી ના જાય અને ત્યારબાદ ઉપર અધિકારી કર્મચારીની ટીમે ઉપર જઈને એને રોપ બાંધીને અને ગ્રીલ કાપવાનું કામગીરી ચાલુ કરેલી. ઉપર 10મા માળેથી પણ એક રોપ નાખીને એને બાંધી લેવામાં આવેલો, જેથી એની સલામતી વધી જાય અને એને સલામત વ્યક્તિને બહાર કાઢીને 108 મારફતે એમ્બ્યુલન્સમાં રવાના કરવામાં આવ્યા.